porbandar શહેરમાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે, જે લાખો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન છે. ત્યારે વાઘેશ્વરી પ્લોટ ખાતે આવેલ વાઘેશ્વરી અને જોગેશ્વરી માતાજીના મંદિરે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં વાઘેશ્વરી માતાજીનું ચારસો પચાસ વર્ષ જૂનું મંદિર આવેલું છે. આમ તો આ મંદિર શ્રી માળી વણિક સોની જ્ઞાતિના કુળદેવીનું મંદિર છે, પરંતુ આ મંદિર દરેક માટે આસ્થાના પ્રતીક સમાન છે. આ મંદિર અંગે એવી લોકવાયકાઓ છે કે હાલનો વાઘેશ્વરી પ્લોટ છે ત્યાં વર્ષો પૂર્વે તળાવ અને ટેકરી હતી અને વાઘેશ્વરી માતાજીનું મંદિર હતું. અહીં યોગીઓએ તપ કરી અને માતાજીને પ્રસન્ન કર્યા હતા. ત્યારબાદ યોગેશ્વરી માતાજીની સ્થાપના કરી હતી. યોગેશ્વરી માતાજી બાદ જોગેશ્વરી માતાજી તરીકે લોકો તેમને પૂજે છે. વાઘેશ્વરી માતાજીની બાજુમાં જોગેશ્વરી માતાજી બિરાજમાન છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં શ્રી માળી વણિક સોની પરિવારના દાતા તરફથી કરવામાં આવ્યો હતો. વાઘેશ્વરી માતાજીના મંદિરની બાજુમાં રાધાકૃષ્ણનું પણ મંદિર આવેલું છે. વાઘેશ્વરી માતાજી મંદિરનો પાટોત્સવની ઉજવણી અષાઢ માસમાં કરવામાં આવે છે અને ત્યારે યજ્ઞ અને મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ પાટોત્સવ નિમિત્તે મંદિરમાં બિરાજમાન શ્રી જોગેશ્વરી માતાજી, શ્રી વાઘેશ્વરી માતાજી અને શ્રી જોગેશ્વરી માતાજીના પ્રસન્નાર્થે જ્ઞાતિજનોના પૂર્ણ સહયોગથી ત્રણેય માતાજીનું મુગટ સાથેના ચાંદીના નૂતન, આકર્ષક અને મનમોહક મોહરાની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા, નવચંડી પાઠ તથા હોમાત્મક યજ્ઞ, મહાઆરતી, સમૂહ સ્તુતિગાન, દાતાઓનું ભાવપૂજન તથા જ્ઞાતિ સમૂહ ભોજનનું આયોજન સંપન્ન થયું હતું. સમગ્ર ધર્મોત્સવનું આયોજન ટ્રસ્ટી કિરીટભાઈ ધોળકિયા, હિતેનભાઈ ધોળકિયા તથા કેતનભાઈ ધીણોજાના માર્ગદર્શન તળે યુવક અને મહિલા મંડળ સહિતની ટીમે કર્યું હતું. રાસ ગરબાની રમઝટ, મહાપ્રસાદ તથા દાતાઓના ભાવપૂજન માટે યુવા માય ભક્તોએ જહેમત ઉઠાવી હતી. આ મંગલ ઉત્સવમાં રજતનું દાન આપનાર દાતાઓનું ભાવપૂજન જ્ઞાતિ અગ્રણીઓના હસ્તે થયું હતું. ઉલ્લેખનીય છે કે આસ્થાના પ્રતીક સમાન વાઘેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ખાસ કરી અને નવરાત્રિના પર્વમાં મંદિરને ધજા, પતાકા અને રોશનીનો શણગાર કરવામાં આવે છે. નવ દિવસ સુધી રાત્રિના બાર વાગ્યે મહાઆરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાભ લે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.